રાધનપુર ખાતે આવેલ મહેસાણા રોડ ઉપર આવેલ ચામુડા મંદિરની બાજુમાં ઇંગ્લિશ દારૂનો પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએથી પકડાયેલો ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. રાધનપુર ખાતે આવેલ મહેસાણા હાઈવે ઉપર ચામુંડા માતાજીના મંદિર પાસે ઇંગ્લિશ દારૂ ઉપર ફૂલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો, જેમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો દારૂ, સાતલપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો દારૂ અને વારાહી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો દારૂ રાધનપુરના ડીવાયએસપી ડીડી ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ ઇંગ્લિશ દારૂની બોટલ પંદર એકસો સિત્યાસી, જેની કિંમત અઢાર લાખ ચોર્યાસી હજાર આઠસો ચોવીસ જેની કિંમત, જેમાં ત્રણેય પોલીસ સ્ટેશનમાંથી અલગ અલગ સત્તાવીસ ગુનાઓ નોંધાયેલા, જેનો ઇંગ્લિશ દારૂનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ.